હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ છો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ બહાર. તો આ બાજુ આપણી સાયકલ પડી. તો ગાઈસ, આપણે અત્યારે જઈ રહ્યા છીએ બહાર. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ કન્ટિન્યુ આગળ બની રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પણ દબાવી દેજો. ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ કન્ટિન્યુ આગળ બની રહેજો. તો પછી ગાઈસ, જોઈ શકો છો આ બાજુ હજી કામ ચાલી રહ્યું છે. ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ કન્ટિન્યુ આગળ બની રહેજો. તો પછી ગાઈસ, ફાઇનલી હું ઘરે આવી ગયો છું અને પાછા સુઈને આપણે પણ ઉઠી ગયા હતા અને અત્યારે વાગવામાં આવ્યા છે, જોઈ શકો છો, 5માં થોડીક જ વાર છે. તો ચાલો ગાઈસ, હવે ચા પાણી નાસ્તો કરીને પછી તમને વ્લોગમાં મળું છું. તો ચાલો ગાઈસ, વ્લોગમાં આગળ બી કરીને આગળ બની રહેજો. આ બાજુ આપણી પાસે ઉપર આપણી પાસે પાછું ટીવી છે, એટલે ઘડીક વાર ઉપર આપણે ટીવી જોયું હતું. તો ચાલો ગાઈસ, વ્લોગમાં આગળ બી કરીને આગળ બન્યા રહેજો. પછી આપણો ભાઈ બંને મિત્રો ભાઈ આવ્યા હતા ને જો રસ ચીચોળો એનો. તો ચાલો ગાઈસ, વ્લોગમાં થોડી ઘણા આગળ બન્યા રહેજો. પછી ગાઈસ, ફાઇનલી આપણે એકદમ રેડી થઈ ગયા છીએ અને નવી બવી જોડી પહેરી લીધી, નવી બવી જોડી જોઈ લઈએ. તો હાલો ને, હવે આપણે કહી દઈએ કે આપણે ક્યાં જવાનું છે. પહેલાં એ કહી દઉં કેટલા વાગ્યા. તો ગાઈસ, અત્યારે વાગવામાં છે 6:10, તમે જોઈ શકો છો. અને ગાઈસ, હવે એ કહી દઉં કે ક્યાં જવાનું છે. આપણે જવાનું છે આપણા ભાઈબંધ ભેગા ફોટા પાડવા. તમે શું એમ જતા? ફાઇનલી આપણે મોજડી પહેરી લીધી, જોઈ શકો છો. અને હવે આપણે જઈ રહ્યા છીએ બહાર. સાયકલ જવા દીધી આપણે બહાર, ભાઈબંધને દઈ દીધી કે જોઈએ તો અમે લેતો જા. આપણે ભાઈબંધો માટે તો ભાઈ ગમે એ કરવા દે ભાઈ. આપણા ભાઈબંધો જેવા રેખાય ગઈ, દેવી પડે સાયકલ યાર. એટલે ફાઇનલી સાયકલ આપી દીધી અને આપણે જાશું એક્ટિવા લઈને. ત્યાં જઈશ, ત્યાં વીડિયો નહીં ઉતારી શકું, ફોટા પાડવા જાય છે, વીડિયો નથી ઉતારવા. ઘણા ટાઈમથી કહીશ મેં ફોટા નથી પડ્યા, તો આપણે ફોટા પાડી દઈએ પડીએ પહેલાં. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ બી કરીને આગળ બની રહેજો. ચાલો બધા રસ પીવા માટે. એટલે આપણે ફોટા પાડીને ઘરે આવી ગયા છીએ અને જો આપણે ગાડીની ચાવી ફાઇનલી લઈ લીધી. ગાડીમાં આપણે એક વસ્તુ રહી ગઈ હતી, તો એ વસ્તુ લેવાથી આજે આપણે જઈ રહ્યા છીએ. અને મેં થોડીક વાર આપણે ગાડીમાં વીડિયો એડિટિંગ કરી નાખીએ અને લેસન બેસન બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બસ હવે રિવિઝન પાકા કરવાના હતા, એ પણ થઈ ગયા છે. બસ હવે એક રિવિઝન બાકી છે કે તો હું આજે 12:30 વાગ્યા સુધી જાગીશ, કારણ કે બ્લોગ એડિટિંગ પણ કરવાનો છે. હવે કંઈ જાગવાનું રહેશે મારે, કારણ કે એક્ઝામ સ્ટાર્ટ થાય છે એટલા માટે મુખવાસ કહું ને એટલે કંઈ થોડુંક એમ બોલવું પડે છે. ઘરે બનાવ્યું તો આપણે મુખવાસ આપણે મારા મમ્મીએ, તો આપણે ખાઈએ એટલા માટે થોડીક એટલા માટે. તો હવે હું કહીશ એમ કહેતો હતો તમને કે આપણે એક્ઝામ સ્ટાર્ટ થઈ છે, તો હવે આપણે ડેલી જાગવું પડશે, વાંચવું જોશે, વાંચવું જોશે. આપણે 80 ઉપર ટકા લેવાના છે ગાઈસ. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. ફાઇનલી આપણો મિત્રો આવી ગયો છે સાયકલ દઈને આપણને.
એ કે એને થોડીક ઉતાવળ હતી એટલે આપણે એને બ્લોગમાં ન લીધો. બસ હવે કાલે આવશે એટલે પછી તમને બ્લોગમાં લઈશ અને બતાવીશ કે કોણ છે મિત્રો. વેદ ને હિરણ એ બે નથી, મારો બીજો મિત્ર છે, બહુ જૂનો મિત્ર છે, બહુ એટલે બહુ જૂનો. મેં હારે મોટા થયા છે. અત્યારે અમે બે સાથે જ ભણીએ છીએ. એ બીજી સ્કૂલમાં છે ને હું બી પણ બીજી સ્કૂલમાં છું. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ કરીને આગળ બની રહેજો. અને આ ગાઈસ, તમારા સપોર્ટની ફૂલ આમ ફૂલ જરૂર છે. હવે અત્યારે આપણે 500 સબસ્ક્રાઈબર ફાઇનલી પૂરા કરવાના છે, પણ આપણે તમે લોકો કંઈ સપોર્ટ કરતા નથી ગાઈસ. તો પછી આપણને હવે એમ થાય છે કે આપણે વ્લોગ હવે બંધ કરી દઈએ. ગાઈસ, થોડોક હવે સપોર્ટ કરો અને ઇન્સ્ટાગ્રામમાં તો સારો સપોર્ટ કરો તો એ જેમ આવી રીતના યુટ્યુબમાં પણ સારો સપોર્ટ કરો. તો ચાલો મિત્રો, થોડોક સપોર્ટ કરો તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ આગળ બની રહેજો. તો પછી કંઈ ફાઇનલી આપણે રસ પીતા પીતા જ આપણો વ્લોગ પૂરો કરી નાખીએ. મળીએ બીજા બ્લોગમાં. જય માતા, જય દ્વારકાધીશ મિત્રોને. બાય બાય. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. વિડીયો લાગશે કોમેન્ટ કરજો. Bye bye.